નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર સોલ્યુશન વ્લોગ ઉપર. તો મિત્રો, આજે આપણે જાણીશું ઝોપડી એટલે શું, ઝોપડી કેટલા પ્રકારની આવે, ઝોપડી શું છે એ આ વિડીયોમાં જણાવેલું છે. તો અંત સુધી ઝોપડી વિશે જાણવા માટે પૂરો વીડિયો જોવો, એટલે તમને ખબર પડશે કે ઝોપડી એટલે શું. તો વીડિયો ચાલો હવે આપણે ચાલુ કરીએ. તો આ બધી ઝોપડી છે એ શું છે, ખરેખર છે કોણ? તો મિત્રો, આપણે ઝોપડી વિશે વાત કરીએ તો દસ મહાવિદ્યા છે. દસ મહાવિદ્યાની એક રૂપ આ ઝોપડી કહેવામાં આવે છે, જેમાં મેલડીની સાથે અને એને સંગાથે રહે છે. કોઈએ જાણ્યું અને વાંચ્યું ના હોય પણ ઘણા ધર્મગ્રંથોમાં આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આપણે જે લાલબાઈ ફૂલબાઈની વાત કરીએ છીએ, સાંભળીએ છીએ, જે દસ મહાવિદ્યામાંથી એક ધુમાવતી નામના માતાજી છે, આ તેનું એક સ્વરૂપ છે. ઝોપડીનું સ્થાન સાચું સ્મશાનમાં હોય છે. કોઈ કઠણ કાળજાનો કોઈ પુરુષ હોય, કોઈ માણસ હોય, તે આ ઝોપડીને સિદ્ધ કરે છે. જાપે અથવા કોઈ પણ કામ કરવા તેને આગેની આગેવાની આપે છે અને મોર કરે છે, એને ઝોપડી કહેવામાં આવે છે. આ ઝોપડીની સાધના બહુ જ કઠણ હોય છે. જેવા તેવાની સાધના કરી શકતા નથી, કારણ કે આની સાધના કરવા માટે તો તમારે વજનનું કાળજું હોવું જોઈએ. બધી ઝોપડીની અલગ અલગ સાધના હોય છે. ઝોપડી શું માંગે એનું ક્યારેય નક્કી ન હોય, એ આવીને ગમે તે માંગે, એટલે ધ્યાન રાખવું પડે. થોડી ઘણી ભૂલ થાય તો આપણું મગજ છટકી જાય છે અથવા જીવ ગુમાવવો પડે છે. એટલી અતિ પ્રચંડ આ ઝોપડીની સાધના છે. ક્યારેય જાણકારી વગર, માહિતી વગર, સાચા ગુરુ વગર ઝોપડીની તો નહીં પણ કોઈ પણ દેવી દેવતાની તમારે સાધના કરવી નહીં. કારણ કે શું થાય, લુગડા ખંભે નાખી અને આટા મારવી દે એ ઝોપડી. ના ના, તમે કોઈ સાચા દિલથી કોઈ ઝોપડીની, કોઈ માતાજીની તમે પૂજા કરો તો એ રાજ પણ કરાવે છે અને તમારા ધારે કામ પણ કરે છે. એટલે જાણ્યા વગર, જોયા વગર કોઈ દી કોઈ દી કોઈ પણ દેવી દેવતાનો સાળો કરવો નહીં, નહીંતર તમારા ઉપર ઘોર સંકટ આવશે. કારણ કે આ ઝોપડી કોઈ દિવસ એકલી હોતી નથી, તેની સાથે ભયંકર અલગ અલગ વીર હોય છે, જેનું પોતાનું એક અલગ ખાતું હોય છે, જેમાં ઘણા બધા દેવ મેલા ઘણા બધા હોય છે. માટે જાણ્યા વગર ક્યારેય કાંઈ અલગ પગલું ભરવું નહીં. અત્યારે ઇન્ટરનેટનો જમાનો છે, યુટ્યુબ ઉપર ઘણી બધી એવી સાધનાઓના વીડિયો ફરે છે, જે જાણ્યા વગર ક્યારેય કરવું નહીં, નહીંતર મુસીબતમાં મુકાઈ જશો. કારણ કે બધી વિદ્યા, બધા મંત્ર જાણ્યા વગર, જોયા વગર ખોટા પણ હોઈ શકે અને તમે તકલીફમાં પણ મુકાઈ જાઓ. ઘણી ખરી વિધિ સાચી પણ હોતી નથી. તમારા કુળદેવી ઉપર વિશ્વાસ રાખો અને વિશ્વાસથી તમારા જે કામ થાય તે સાચું. બાકી કોઈ પણ વિધિ, કોઈ પણ સાધના જાણ્યા વગર તમારે કરવી નહીં.
હા, તમે સાધના કરવા માંગતા હોય તો કોઈ તમારી પાસે એવો સાચો વ્યક્તિ હોય, તમારા સાચા ગુરુ હોય, તો તમે આ સાધના બધી કરી શકો છો. તમને બધી જાણકારી પૂરી પાડી શકે તેવો હોય, તમને પૂરેપૂરી બધી જાણકારી આપી શકે તેવો હોય, કઈ રીતે કરવું, શું કરવું, એ બધી માહિતી તેની પાસે હોય તો આ બધી વસ્તુ કરી શકો છો. તો મિત્રો, વીડિયો કંઈક આટલો જ છે. વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોમાં વધારે વધારે પડતો આ વિડીયોને શેર કરો.